પવિત્ર રમઝાન માસ માટે સ્પેશિયલ આઇટમો જેવી કે ફાલુદા, કસ્ટર્ડ, સરબત, મસાલા તેમજ ઘર વપરાશની દરેક વસ્તુઓ વ્યાજબી ભાવે ખરીદવા માટેની વિશ્વાસપાત્ર દુકાન એટલે પારસ પ્રોવિઝન સ્ટોર. એકવાર અમારી દુકાનની અવશ્ય મુલાકાત લો. પારસ પ્રોવિઝન સ્ટોર, ભટ્ટ માર્કેટ, મુખ્ય બજાર, પાલેજ, જિલ્લો ભરૂચ. ભરૂચ વોર્ડ નંબર 1માં આવેલી વસીલા સોસાયટીમાં મુખ્ય માર્ગનું કાર્પેટિંગ કાર્ય પૂર્ણ થતાં રહીશોમાં હર્ષની લાગણી જોવા મળી. ભરૂચના વોર્ડ નંબર 1માં આવેલ વસીલા સોસાયટીમાં મુખ્ય માર્ગનું કાર્પેન્ટિંગનું કામ પૂર્ણ કરવામાં આવ્યું હતું. આ સાથે ભરૂચ નગરપાલિકાની વર્ષ 2023, 2024ની રી સરફેસની ગ્રાન્ટના ચાર કામો પૂર્ણ થયા છે. સબ જેલથી સંતોષી વસાહત, ત્યાંથી ભરૂચા સોસાયટીથી મનુબર રોડને જોડતો ટીપી રોડ, સ્ટર્લિંગ પાર્ક હુસેનિયા સોસાયટીનો રોડ તથા વસીલા સોસાયટીનો મુખ્ય માર્ગ તમામ મુખ્ય માર્ગ રી સરફેરિંગની ગ્રાન્ટમાં પૂર્ણ કરવામાં આવ્યા છે. વસીલા સોસાયટીના રહીશોએ વોર્ડ નંબર 1ના કાઉન્સિલર સલીમભાઈ અમદાવાદી, જાવીદભાઈ પટેલ અને લાલાભાઈનું ફુલહાર પહેરાવી સન્માન કર્યું હતું. આયોજિત કાર્યક્રમમાં વસીલા સોસાયટીના આગેવાનો સાદિક ઉર્ફે પિતરાઈ હસનભાઈ, સાહિલભાઈ, સલીમભાઈ પોસ્ટવાલા, ઇલિયાસભાઈ ડોક્ટર હજાર રહ્યા હતા. નગર સેવક સલીમભાઈ અમદાવાદીએ વસીલા સોસાયટીના રહીશોનો આભાર વ્યક્ત કર્યો હતો. સાથે સાથે નગરપાલિકા પ્રમુખશ્રીનો, કારોબારી ચેરમેન શ્રી, ચીફ ઓફિસરનો, તમામ નગરપાલિકાના સભ્યો, વિપક્ષના નેતા સમશાદભાઈ તમામનો આભાર વ્યક્ત કર્યો હતો. Yakub Patel, ભરૂચ.
આજ રોજ ભરૂચ નગરપાલિકા દ્વારા રીસર્ફેસિંગના જે ગ્રાન્ટ 2023-24ની હતી, તેમાં વસીલા સોસાયટીના રોડનું કામ આજે પૂરું થાય છે. આ સાથે વસીલા સોસાયટી, ત્યારબાદ સ્ટર્લિંગ પાર્ક, ભરૂચા મુસ્લિમ સોસાયટીથી મનુબરને જોડતો રસ્તો અને સંતોષી વસાહત સબજેલનો રસ્તો, આમ ચાર રોડ વોર્ડ નંબર 1ના સરફેસિંગની જે ગ્રાન્ટ હતી 2023-24ની, કામ પૂર્ણ થાય છે. આ તકે વસીલા સોસાયટીના લોકોએ અમને બોલાવી સન્માન કર્યું, તેમનો પણ આભાર. સાથે સાથે નગરપાલિકા પ્રમુખશ્રી, કારોબારી ચેરમેન, વિપક્ષના નેતા અને અમારા સાથી સભ્યો અને સીઓ સાહેબનો પણ આભાર કે જે રિસર્ફેસિંગની ગ્રાન્ટ હતી તેમાં અમારા વિસ્તારના કામોને પ્રાધાન્ય આપીને અમને આ વિસ્તારના વિકાસની અંદર સહભાગીદાર બનાવ્યા, એ બદલ આ તમામનો આભાર. આ રોડ બનાવવામાં જે લોકોએ સાથ સહકાર આપ્યો એ તમામનો આભાર માનું છું આ તકે.
ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.